સુરતના ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશમાં આવી છે. મજૂરી કામ કરતા દંપતી ચાર મહિના પહેલા કામ ઉપર ગયા હતા, ત્યારે તેમના સોળ વર્ષના પુત્રએ તેની તેર વર્ષની બહેન પાસે સેક્સની માંગણી કરી બળજબરી કરી વાસના સંતોષી હતી. તરુણે બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને ચાર દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થયો હતો, જેથી હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. સગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તરુણની અટકાયત કરી છે. સોળ વર્ષીય પુત્ર મયુર અને તેર વર્ષની પુત્રી ખુશ્બુ પૈકી મયુર નાસ્તાની લારી પર મજૂરી કામ કરે છે, જ્યારે ખુશ્બુ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. ગત સોમવારે સવારે ખુશ્બુને પેટમાં દુખાવો થતા દંપતી તેને ઉનાપાણી રોડની ખાનગી હોસ્પિટલ લઈ ગયું હતું. ત્યાં ડોક્ટરે તપાસ કરી તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવા કહ્યું હતું. જો કે દંપતી તેને નવી સિવિલ લઈ જવાને બદલે ઘરે લઈ ગયા હતા. ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતા ખુશ્બુએ કોઈ જવાબ આપ્યો નહોતો. બીજા દિવસે ફરી તેને દુખાવો થતા દંપતી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયું હતું. ત્યાં પણ ડોક્ટરે તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું હતું. દીકરીને ગર્ભવતી કેવી રીતે બની તે પૂછ્યું હતું, ત્યારે ખુશ્બુએ જવાબ આપ્યો તે સાંભળી દંપતી ચોંક્યું હતું. ખુશ્બુએ કહ્યું, ચાર પાંચ મહિના પહેલા તેઓ કામ ઉપર ગયા હતા. ઘરે તે અને મયુરભાઈ એકલા જ હાજર હતા, ત્યારે મયુરે તેને કહ્યું કે ઘરમાં મમ્મી પપ્પા પણ નથી, ઘરમાં આપણે બંને ભાઈ બહેન એકલા છીએ, તેથી મારે તારી સાથે સેક્સ કરવું છે. સગા ભાઈની વાત સાંભળી ચોંકેલી ખુશ્બુએ ના પાડતા મયુરે તેની સાથે બળજબરી કરી વાસનાને સંતોષી હતી. આ અંગે માતા પિતાએ કહ્યું તો જાનથી મારી નાખીશ ધમકી આપી મયુરે બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા ખુશ્બુ ગર્ભવતી બની હતી. આ હકીકતના પગલે ખુશ્બુની માતાએ સગા દીકરા વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મયુરની અટકાયત કરી છે.
સર, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પોસ્કોના ગુના દાખલ થયો છે, શું છે?
અ, ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં અ, પોક્સોની કલમો સાથેની સેક્શન એડ કરી અને ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં અ, જે ભોગ બનનાર છે એ નાની તેરથી ચૌદ વર્ષની દીકરી છે. અ, આ દુ- અ, આ ઘટનામાં અ, આ દુષ્કૃ દુષ્કૃત્ય આચરનાર વ્યક્- વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ- આવેલ બાળ કિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે. અ, આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના અ, ઘરમાં કોઈ હતું નહીં. અ, બંને મા બાપ બારે કામ કરવા જાય છે. આ દરમિયાન અ, એનો ભાઈ સાવધાન india અને crime પેટ્રોલ આ પ્રકારના અ, અલગ અલગ સિરીઝ જોતો હતો, જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની અ, ઘટના આચરી હતી, જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા હડપલા કર્યા હતા અને ત્યારબાદ અ, દુષ્કૃત્ય આચર્યું હતું.
સર, ભાઈએ જે કર્યું એમાં બેનને કંઈ ખબર છે, નથી ખબર?
એ કોઈ જાણકારી?
આ જે ઘટના બની છે એમાં સગા ભાઈએ આ પ્રકારની ઘટના આચરેલ છે, પરંતુ જે દીકરી છે એ ખૂબ નાની છે, એને આ પ્રકારની કોઈ પણ બાબતની બહુ સૂઝબૂઝ હોય અથવા જાણકારી હોય એવું જણાતું નથી. અને શરૂઆતમાં એણે અડપલા કર્યા હતા અને ત્યારબાદ આગળ આખું કૃત્ય આચર્યું હતું. અને જ્યારે આ દીકરીને પેટમાં દુખ્યું હતું ત્યારે એને પોતાના મધરને જણાવ્યું હતું. એના મધર એને મેડિકલમાં ચેકઅપ માટે લઈ ગયા ત્યારે ત્યાં એ લોકોને ખ્યાલ આવ્યો હતો કે દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે. જે અનુસંધાને તેઓ મેડિકલમાંથી જે પોલીસને જાણ કરવાની આવે એ જાણ કરી હતી. પોલીસને જાણ કર્યા બાદ શરૂઆતમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે એની આઈડેન્ટિટી આ લોકોએ છુપાવી હતી, પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં અમને ખ્યાલ આવ્યો હતો કે આમાં સમગ્ર ઘટના પાછળ એમનો સગો મોટો ભાઈ જ છે કે જેણે આ કૃત્ય આચરેલ છે.
સર, આ સિરિયલ જોઈને જોઈને કર્યું છે એના માટે એટલા એવા ઘણા છોકરાઓ ઘરે એકલા હોય છે, એના માટે કોઈ એવા જે મમ્મી પપ્પાની સંદેશ છે કે?
સમગ્ર ઘટના એક તપાસ માંગી લેતી ઘટના છે કે જેમાં કોઈ આ આ પ્રકારનું કૃત્ય આચરનાર એ પોતે પણ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે અને કોઈ પણ જાતના અમુક પ્રકારના સીન હોય છે અથવા અમુક પ્રકારની જે સિરીઝ અથવા અમુક પ્રકારના મૂવીઝ હોય છે જેનાથી એ પ્રભાવિત થઈ જતા હોય છે. પરંતુ આ સમગ્ર સાયકોલોજીકલ વિભાગની ઘટના છે જેમાં અમે આ માટે જે સાયકોલોજીના જે એક્સપર્ટ હોય છે એનો પણ સંપર્ક કરી રહ્યા છીએ અને એનો દ્વારા પણ આમાં કંઈક અમને જો માહિતી મળે તો એની અમે તપાસ કરી રહ્યા છીએ. આ પ્રકારની જે બનાવ બને છે એ જોતા એવું જણાય છે કે આ પ્રકારના જે સિરીઝ અને આ પ્રકારના વિડીયોઝ અથવા મૂવીઝ જે બાળકોથી દૂર રહે એ માટે મા બાપે ધ્યાન રાખવું જોઈએ. મા બાપ જ્યારે બહાર કામ કરવા જાય છે ત્યારે બાળકો પાછળથી કયા પ્રકારના વિડીયો જોવે છે, મોબાઈલમાં શું જોવે છે, એ પ્રકારનું ધ્યાન ચોક્કસ રાખવું જોઈએ. આ ઘટનામાં પણ આ જ્યારે ફક્ત સિરીઝની વાત નથી, પરંતુ રાતના જ્યારે એમના ફાધર ઘરે આવતા હતા ત્યારે એના ફાધરના મોબાઈલમાં પણ એણે પોતે આ જે બાળ કિશોર છે એણે પોતે ફોન જોવાનો પ્રયાસ કરેલો હતો. એટલે આ પ્રકારની વસ્તુ પણ પોલીસની સામે આવી છે. પરંતુ જે એવિડન્સના પોઈન્ટ છે એ અમે તમામ વેરીફાઈ કરી રહ્યા છીએ અને એને તપાસમાં આગળ અમે કન્સિડર કરીશું. પરંતુ લોકો માટે આ ચોક્કસ એક મેસેજ છે કે લોકોએ આ પ્રકારના ઘટના ઘરમાં જ ન બને એ માટે ખાસ કાળજી રાખવી જોઈએ, જેથી પોતાની નાના બાળકો, દીકરીઓની સેફટી રાખી શકે.
જી સર, આરોપીએ અ, દુષ્કર્મ આચરવા પહેલા કોઈ અશ્લીલ વીડિયો જોયા હતા એવું કંઈ કે ધ્યાને?
અત્યારે અમે તમામ એવિડન્સ વેરીફાઈ કરી રહ્યા છીએ. એણે એ ગુના પહેલાનું એનું જે અ, પોતાનું બિહેવિયર છે અથવા જે જે એણે કામગીરી કરી એ અમે તપાસ કરી રહ્યા છીએ. અમે સીધા કોઈ એ, નતીજા ઉપર નથી આવી શકતા કે આ પ્રકારનો વીડિયો જોઈને તરત જ એણે આવું કૃત્ય કર્યું હશે કે નહીં, પરંતુ જે પ્રાથમિક માહિતી મળી છે એને અમે કન્ફર્મ કરી રહ્યા છીએ અત્યારે.
ત્યારે ખુશ્બુને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ દાખલ કરી છે. સાવધાન india અને crime પેટ્રોલ જોઈને શીખ્યો. ડિંડોલી પોલીસે સોળ વર્ષીય મયુરની અટકાયત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે માતા પિતા કામ ઉપર જતા હતા, ઘરમાં ભાઈ બહેન એકલા હોય ત્યારે તેઓ tv ઉપર સાવધાન india અને crime પેટ્રોલ જોતા હતા. તેના કેટલાક એપિસોડ આવેલા. આવા બનાવ લીધે તેની સગી બહેન પાસે સેક્સની માંગણી કરી દુષ્કર્મ કર્યું હતું. Bureau report, Hind T V news, Surat.